મિત્રો, આજે હું લીલી હળદર ઘરે બનાવું છું. ગઈ સાલ પણ મેં વિડીયો મૂકેલો, આ ફરીથી અત્યારે મૂકું છું મિત્રો. તો શું શું આઈટમ અંદર જોઈએ એ હું આપને બતાવી રહ્યો છું. આ હાથેથી ખાંડેલો મસાલો છે, બાદિયા, જવીત્રી, ઇલાયચી, મરી, તજ, લવિંગ વગેરે આપે જોઈ રહ્યા છો. આ રીતના હળદર તો લેવાની જરૂર નથી મિત્રો. મરચું, મીઠું, ધાણા જીરું અને ગરમ મસાલો આમાં મેં મિક્સ કરી દીધો છે. આ હળદર છીણેલી છે મિત્રો, આપ જોઈ શકો છો. આવી છીણવાની હળદર, મારા ઘેર મશીન છે છીણવા માટેનું, આપ હાથેથી પણ છીણી શકો. આ ડુંગળી પણ આવી છીણવાની, આ છીણેલી છે. હળદરવાળું મશીન હતું એટલે ડુંગળી આવી થઈ ગઈ છે. આ લીલું લસણ છે મિત્રો, આ લીલી ડુંગળી છે, આ લીલા વટાણા છે અને આમાં ઘી છે. અને ઘી આમાં મેં નાખી દીધું છે કઢાઈમાં, એ પણ આપ પૂરું જોઈ શકો છો. હવે આ રીતના મિત્રો મેં આ 400 ગ્રામ હળદર છીણી છે. પહેલાં ઘીની અંદર આને શેકી લેવાની, જેથી કરીને એનો સ્વાદ કરુચો આવે નહીં મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. પહેલાં આ રીતના ઘીમાં શેકી લેવાની અને બાદમાં જ એનો કઈ રીતના બનાવવું એ હું બતાવું છું. આ નાનો વિડીયો એટલે બનાવું છું કારણ કે અમે બલ્કમાં હળદર બનાવતા હોઈએ છીએ. મિત્રો, આ રીતનું મશીન મારે વસાવેલું છે. આની અંદર જારી આવતી હોય છે અને સરસ મજાનું છીણ થતી હોય છે. કોઈ પણ મજૂરી નહીં, ઉપરથી નાખવાનું. એકવાર પ્રેક્ટિસ થઈ જાય મિત્રો એટલે અહીંથી ફટાફટ છીણ નીકળી જશે. 5 કિલો હળદર કાઢવી હોય તો પણ આમાં નીકળી જશે મિત્રો, ડુંગળીને બધું. મિત્રો, આ રીતના લીલું લસણ તો આપણે લીધું જ છે, ડુંગળીને બધું, પણ સૂકું લસણ પણ 2 ગાંઠિયા અને 2 લીલા મરચાં લવિંગિયા લેવાના. અને હવે હળદર આપણી શેકાવા આવી ગઈ છે. કલર હળદરે બદલ્યો છે, કેમેરામેન નજીકથી બતાવશે. તો આપણી હળદર હવે શેકાવા માટે આવી ગઈ છે. મિત્રો, આ રીતના હાથેથી રોટલા મારા મમ્મી બનાવતા હોય છે. નવી પેઢીને તો નહીં આવડતા હોય અને માટીની તાવડીમાં જ અમે રોટલો નાખીએ છીએ, એ પણ હું આપને બતાવું.
3.
બાદમાં મિત્રો હળદર આ રીતના કાઢી લેવાની ધીરે રહીને અને એને ઘીની અંદર ડુંગળી શેકાઈ જશે. થોડું જ ઘી ઉમેરવું પડશે મિત્રો.
3.
મિત્રો, હવે આ છીણેલી ડુંગળી નાખું છું. ડુંગળી છીણવાની, આ હળદરવાળું મશીન હતું એટલે ડુંગળીનો કલર આવો થઈ ગયો છે, એ દર્શક મિત્રોએ ધ્યાનમાં લેવું. અને બાજુમાં રોટલા ટીપાય છે એ પણ કેમેરામેન બતાવશે. હવે આ રીતના હાથથી ગળેલા રોટલા અમે આજે પણ ખાઈએ છીએ મિત્રો, એ પણ આજે જોઈ શકો છો.
મમ્મી લોટ નહીં.
અને હું આ અત્યારે બનાવી રહ્યો છું ને આ બાજુ ડુંગળી શેકાય છે, રોટલો શેકાય છે, એ બધું આપ જોઈ રહ્યા છો અમારા ઘરે. હવે ડુંગળી થોડી શેકાવા આવે એટલે લસણ, સૂકું લસણ, હા મિત્રો, બે જ ગાંઠિયા લીધા છે અને બે મરચાં સ્વાદ માટે લીધા છે, બે કઢી. કોઈ ગાંઠિયા કહેતો હોય, કઢી કહેતું હોય લસણની, એ આ રીતના ભેગી શેકી નાખવાની. લીલું લસણ તો લાસ્ટ આવશે મિત્રો. ડુંગળી લાલ થવા આવે એટલે મિત્રો લીલા વટાણા નાખી દેવાના, એટલે લીલા વટાણે પણ ચડી જાય અંદર ગરમીથી, એ પણ હું આપને ધ્યાન દોરી રહ્યો છું. આ લીલા વટાણા મેં નાખી દીધા. હજી ધ્યાન રહે મિત્રો, આ મેં 300થી 350 ગ્રામ લીલી હળદર છીણી છે, એના સામે 300 350 ગ્રામ ડુંગળી લીધી છે. વટાણા તો ફક્ત એક મુઠ્ઠી જ લેવાના છે મિત્રો. અને લીલું લસણ પણ આટલું ડીશ ભરીને આપ જોઈ શકો છો. ડુંગળીને બંને મિક્સ, વધારે માત્રામાં લેવું નહીં મિત્રો. મિત્રો, એક વાત કહેવાની રહી ગઈ, મીડિયમ સાઇઝના પાકા ટામેટા મરચાં કટરમાં નહીં કાઢવાના, મશીનમાં આ રીતના હાથેથી ચાપ કટર કરવાના, એ બાદમાં આમાં નાખવાના છે, એ હું થોડી વારમાં બતાવું. મિત્રો, હવે જે આપણું મરચું, ગરમ મસાલો, ધાણા જીરું બધું પલાળેલું છે, એ હવે મસાલો નાખીને બરાબર શેકવાનું. પલાળવાનું કારણ એટલે છે મિત્રો કે મસાલો તેલમાં એકદમ બળી ના જાય, એ પણ આપને ધ્યાન લેવું. બાકી કોઈ પાણી એડ કરવું નહીં. આ મસાલામાં જે પાણી પલાળો નોર્મલ માત્રામાં એટલું જ એડ કરવું, એ પાણી પણ બાળી નાખવાનું મિત્રો. પાણીનો ભાગ લીલી હળદરમાં રહેવો જોઈએ નહીં મિત્રો, નહીં તો સ્વાદ આવશે નહીં. બાદમાં ટામેટાં નાખવાના અને લાસ્ટમાં લીલી ડુંગળી, લીલું લસણ આવશે થોડી માત્રામાં. મિત્રો, જરૂર પડે તો આ રીતના ઘી થોડું ઉમેરી દેવાનું, આ ખાલી બતાવું છું, જરૂર નથી, પણ આ રીતના તમે ઉપરથી ઉમેરી શકો છો, એ પણ ધ્યાન લેવું મિત્રો. હવે મસાલાની અંદર પાણી ભરી જાય એટલે ઘી આ રીતના છોડવામાં છે, કેમેરામેન આપને બતાવી રહ્યા છે. ડુંગળી શેકાઈ ગઈ, વટાણા શેકાઈ ગયા. હવે આ લીલું લસણ અને લીલી ડુંગળી જે બબે છોડ લીધેલા મેં, એ આપ જોઈ રહ્યા છો, એ પણ હું શેકી નાખું છું. હવે એ પણ આપને બતાવું. અને આ ટામેટું પણ નાખી દેવાનું. બાદમાં ફરીથી ઘી છૂટે ત્યાં સુધી શેકવાનું.
બનાવવાનો ટાઈમ મિત્રો 1 કલાક થશે, તો ધીરજથી કામ લેવું અને જાડા બુંદાવાળું વાસણ લેવું મિત્રો, એ ધ્યાન લેવું. હા, હવે મિત્રો સ્વાદ અનુસાર મીઠું નાખવું. મીઠું તમે જે ખાતા હોય એ પ્રમાણે નાખવું, એ પણ ધ્યાનમાં રાખવું મિત્રો. અને મીઠું નાખશો એટલે ફટાફટ ટામેટાને બધું આંગળવા મળશે મિત્રો. મિત્રો, આ રીતના થોડા સ્વાદ માટે લીલા ધાણા પણ અંદર નાખવા ગ્રેવીમાં અને આટલી કટોરી દહીં નાખવાનું છે. નાની કટોરી છે, આપ જોઈ શકો છો, અમૂલનું દહીં છે. એ પણ જેમ જેમ સ્ટેપ વાઇઝ હું બતાવીશ, બનાવવામાં 1થી 1.25 કલાક થશે, તો ધીરજથી કામ લેવું મિત્રો. આમાં ઉતાવળિયું કામ કરશો તો સ્વાદ આવશે નહીં અને હળદર વધારે બની જાય તો ચિંતા કરવી નહીં મિત્રો. બીજા દિવસ સાંજ સુધી પણ આને ખાઈ શકો છો, કારણ કે એકલા ઘીમાં બનતી હોય છે. મિત્રો, આ રીતના અમૂલનું દહીં થોડી માત્રામાં નાખવાનું, વધારે નાખશો તો પણ નહીં મજા આવે મિત્રો, એ પણ હું આપને ધ્યાન દોરું છું. હવે દહીં નાખ્યા બાદ કલર કેવો દેખાય છે એ પણ આપ જોઈ રહ્યા છો. હવે મિત્રો, ઘી ફૂટતું આપ જોઈ રહ્યા છો. ઘી ફૂટે બાદમાં જ હળદર નાખવાની છે મિત્રો, એ પણ હું આપને જણાવું છું. વિડીયો લાંબો થશે પણ પૂરો જોશો તો જ રેસીપીનો ખ્યાલ આવશે. હવે આ રીતના મિત્રો આપણી શેકેલી હળદર નાખી દેવાની છે અને બરાબર મિક્સ કરીને તબરાવાનું, ગરમ કરવાનું, એટલે પૂરેપૂરો લીલી હળદરનો આપણને સ્વાદ આવશે મિત્રો, એ પણ હું આપને જણાવી દઉં. આ રીતના મિત્રો બાદમાં પ્લેટમાં સર્વ કરીને તમે ખાઈ શકો છો, એ પણ આપ જોઈ રહ્યા છો. આ રીતના સરસ મજાની લીલી હળદર આપ પણ ઘરે ખાઈ શકો છો. વિડીયો લાંબો થશે પણ પૂરો જોશો તો મજા આવશે. અને આ રીતના ગરમ ગરમ જોડે રોટલા પણ ખાઈ શકો છો મિત્રો. અને આ રીતના ઘી હવે સંપૂર્ણ ફૂટી ગયું છે, તો વિડીયો અહીંયા હું પૂરો કરું છું. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો. તો મિત્રો, મેં આ રીતના હળદર બનાવી છે અને ઘી છૂટું પડી ગયું છે. કેમેરામેન નજીકથી આપને બતાવે છે. અહીંયા હું વિડીયો પૂર્ણ કરું છું.